દર્શક મિત્રો પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના સમાચાર આમૂલ ખાતે સૌની નજીક

ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા અકસ્માત બાદ બને ચાલકો વચ્ચે શાબ્દિક ઘર્ષણ પણ સર્જાયું સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની થવા પામી ન હતી પરંતુ મારુતિ વેન ને પાછળના ભાગે નુકસાન પહોંચ્યું હતું કોઈ જાનહાની નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ રાહત અનુભવી